Ramanadi electric shop, single phase અને થ્રી ફેસના રિટેલ તથા હોલસેલ વેપારી. જોઈ લ્યો મિત્રો, હું તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું આપણે સ્વિચ બોર્ડ બનાવવાનો, કે જે હું તમને હવે સ્વિચ બોર્ડ બનાવતા શીખડાવીશ. જોઈ શકો છો મિત્રો, one plus five one plus five એટલે એક સ્વિચ પ્લસ પાંચ સોકેટ રહેશે આ બોર્ડમાં આપણે. એટલે આનું વાયરિંગ હું તમને આજ કમ્પ્લેટ શીખડાવીશ. તમે સ્કીપ કરતા નહીં મારા વિડીયોને અને પૂરો જોજો, જેથી કરીને તમને વાયરિંગ શીખવા મળે મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે એક ટેસ્ટર લેવાનું છે, એક કટર હોવું જોઈએ આપણી પાસે અને વન એમએમ વાયર હોય એટલે આમાં આપણે કરી શકીએ છીએ. જોઈ લ્યો મિત્રો, પહેલાં આપણે આની સાઈઝ પ્રમાણેના કટકા પાંચ છ કાપી લેશું. આપણે પછી આપણે મિત્રો બધા જના છેડા, જેમ કે મૂછા કહેવામાં આવે છે, એ મૂછા કાઢી લેશું, જેથી કરીને આપણે સ્ક્રૂની અંદર સેટ કરી શકીએ બરાબર. જોઈ લ્યો મિત્રો, આપણી પાસે આઠથી દસ કટકા થઈ ગયા છે. કોઈ પણ મિત્રોને બોર્ડ શીખવું હોય તો એ આપણા વિડીયો જરૂર જોવે. અને આ રીતે આપણે મિત્રો ફ્લેક્સિબલ વાયર હોય છે ઝીણા ઝીણા, તો આપણે એને આ રીતે ગોળ કરીને આટી લગાવશું, જેથી કરીને સ્પાર્કિંગની કોઈ પ્રોબ્લેમ ના રહે. જોઈ શકો છો તમે મિત્રો મારા વિડીયો. અને આપણા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, કારણ કે અવનવા વિડીયો હું તમને આપણી ચેનલ ઉપર દેખાડવાનો છે આવનારા સમયમાં. અને જોઈ શકો છો મિત્રો, આપણે બોર્ડ બનાવવાનું વાયરિંગ ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે આપણે એક પછી એક સ્ક્રૂ આમાં સેટઅપ કરી દઈશું મિત્રો. બહુ આરામથી જોજો, એટલે કંઈ પણ તમે મિસ ન કરો. એક પછી એક આપણે આટી બરોબર લગાવજો મિત્રો.
અને આપણી ચેનલના અન્ય પણ વીડિયો જોતા રહેજો મિત્રો, જેથી કરીને તમને નવું જાણવા, જોવા અને શીખવા મળે. અને ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરો કે જેથી કરીને અમને સપોર્ટ મળે. તમે જોઈ શકો છો, આપણે એક લાઈન કે જે પાવરવાળી લાઈન કહેવાય એને આપણે કમ્પ્લીટ કરી છે મિત્રો. સ્વિચ શકો છો મિત્રો કે આ આપણી એક પાવરની લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે. એક સોકેટમાં એક કનેક્ટ હોવું જોઈએ, બીજા બીજા સોકેટમાં, ત્રીજા સોકેટમાં, ચોથા સોકેટમાં, પાંચમા સોકેટમાં બધાયમાં કનેક્ટ થવું જોઈએ, જેથી કરીને આ સ્વિચ ઓન થાય એટલે અહીંથી તમારો પાવર આમાં જશે, આમાં જશે, આમાં જશે, આમાં જશે, આમાં જશે, એટલે આખે આખું બોર્ડ તમારું પાવરથી ચાલુ થઈ જશે. અને હવે આપણે લગાવશું આમાં અર્થિંગની લાઈન. હવે આપણે લગાવશું મિત્રો આમાં ન્યુટ્રલ, કે ન્યુટ્રલ અમુક લોકો કહે છે કે ભાઈ બીજા કલર પણ હાલે, એવું નથી ભાઈ, બીજા કલર નાખો તો હાલો. અને જો કારીગર હોય તો એને તો ખબર જ હોય કે ભાઈ કલર બે કલર લાલ કાળાની જરૂર હોતી નથી, મૂળ તો વાયરિંગની જરૂર હોય છે. એટલે કદાચ તમે કાળો નાખો તો પણ હાલે અને ના નાખો તો પણ હાલે, એક કલરનું પણ વાયરિંગ થઈ શકે છે. ઘણી વખત શું છે કે નવા મિત્રોને ના ખબર હોય કે ભાઈ આમાં તો લાલ ને કાળો વાયર આવે, પણ એવું હોતું નથી મિત્રો. આમાં તમે નાખો તો હાલે અને ન નાખો તો એક કલરના વાયરથી પણ વાયરિંગ કરો તો પણ ચાલે. જોઈ શકો છો તમે, આમાં બરોબર આટી લગાવવાની રહેશે, જેથી કરીને આપણું બોર્ડમાં કોઈ પણ પ્રકારનું સ્પાર્કિંગ ના થાય. અને ડિસમિસના મદદથી આપણે ફૂલ એને ટાઈટ કરશું, જેથી કરીને જરાક પણ લૂઝ ના રહીએ આપણા કોઈ પણ છેડા. એટલે
સમજાવી દો ને થોડું.
જોઈ શકો છો મિત્રો, બોર્ડ બનાવતા બનાવતા વચ્ચે ચાની ચુસ્કી પણ અમે લઈ લેશું. ચાનું મન થઈ ગયું હતું તો ચા પણ મગાવી લીધી. હમ અને દિમાગ બરોબર ચલાવવા માટે ચા વચ્ચે પીતી રહેવી જરૂરી છે મિત્રો. થોડી થોડી ચા પીવી સમય અનુસાર. તો તમે જોઈ શકો છો, ન્યુટ્રલનો પણ આપણે છેડે સુધી વાયર પહોંચાડી દીધો છે. હવે આપણે આને કાઢશું બારે. કનેક્શન ચાલુ કરવા માટે જે બારે મેઇન લાઈન હોય એને આપણે હવે બારે કાઢશું મિત્રો. જોઈ લો તમે, એકદમ શાંતિપૂર્વક કામ કરવાનું છે મિત્રો, કારણ કે આ ઇલેક્ટ્રિક ચીજ છે. એટલે હવે આ ન્યુટ્રલ છે મિત્રો, તમે જોઈ શકો છો આપણે ન્યુટ્રલની લાઈન આ રીતે કનેક્ટ કરી છે. તમે જોઈ શકો છો, આ છે પાવરની લાઈન, આ છે ન્યુટ્રલની લાઈન. આ ન્યુટ્રલને આપણે છેક સુધી કનેક્ટ કરી દીધી છે. હવે આ ન્યુટ્રલને મિત્રો આપણે આ રીતે કનેક્ટ કરીને પછી અહીંથી આપણે બહારનો છેડો કાઢશું અને એને અહીંથી આપણે કરશું કટિંગ, એટલે જેથી કરીને આ બની જશે એક પાવરની લાઈન, એક ન્યુટ્રલની લાઈન. જોઈ શકો છો તમે. આપણા વિડીયો શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો હા મિત્રો. તમે જોઈ શકો છો, આપણું આ બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આમાં કોઈ પણ પ્રકારની ભૂલ નથી. તમે જોઈ લો, એક પાવરની લાઈન છે, એક ન્યુટ્રલની લાઈન છે અને આ બધું જ કમ્પ્લીટ છે. હવે તમે જોઈ શકો છો કે આપણે આ બોર્ડને આ રીતે આ બહાર કાઢેલા છેડાને કાપી નાખશું અને આપણે આના જરાક છેડા પણ કાઢી નાખશું મૂછા, જેથી કરીને પાવર સપ્લાય દેવામાં આપને કોઈ વાંધો ના આવે. નીચેની બોડી લેશું. આ છે ચાર બાય દસની બોડી છે મિત્રો. તો હવે આપણે આને આમાં એકદમ પરફેક્ટ રીતે લગાવી દેશું, જેથી કરીને આપણું બોર્ડ બજારમાં વેચાણ માટે કમ્પ્લીટ થઈ શકશે. જોઈ શકો છો મિત્રો, આને આપણે આપણી પાસે આપણે આને લગાવી દઈશું. એકદમ સરસ બોર્ડ બની ગયું છે. કોઈને પણ જોતા વેત જ થઈ જાય કે ના, ચાલો આપણે લઈ લઈ. અને આ બોર્ડની કિંમત પણ બહુ મીડિયમ છે મિત્રો.
કે આજકાલ તો પ્લાસ્ટિકના બોર્ડ માર્કેટમાં વધુ હાલે છે, પણ તમે જોઈ શકો છો કે આપણી જે દેશી બનાવટ હતી, જે દેશી લાકડાના બોર્ડ બનતા, એના ટક્કરમાં તો પ્લાસ્ટિકના બોર્ડ ના જ આવે મિત્રો. કારણ કે હજી પણ ગામડે જૂના મકાન બને છે તો એમની પસંદ પહેલી તો લાકડાના જ સ્વિચ બોર્ડ હોય છે. તો આપણા શોપ ઉપર તો હજી મિત્રો લાકડાના સ્વિચ બોર્ડ બને જ છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે આ આખરી સ્ક્રૂ, ચોથો સ્ક્રૂ લગાવીને આપણે આ બોર્ડને કમ્પ્લીટ કરેલ છે. હવે તમારી સમક્ષ આ બોર્ડ કમ્પ્લીટ બજાર માટે વેચવા માટે રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પ્લેટ છે, આમાં કોઈ પણ પ્રકારની મિસ્ટેક કે ખામી નથી મિત્રો. આ છે પાવરનો અને અર્થિંગનો બે છેડા બહાર કાઢી દીધા છે આપણે. એકદમ મજબૂત બોડી હોય છે લાકડાની અને પરફેક્ટ શેપ છે. હવે હું તમને આ બોર્ડને ચાલુ કરીને દેખાડી દઈશ. જોઈ શકો છો મિત્રો, આપણે અહીંયા પાવર કનેક્ટ સિરીઝથી આને આપણે ચાલુ કરી છે. ઓકે, આ ચાલુ, આ બંધ. એ જ પ્રમાણે આપણે નેક્સ્ટ જોશું, ચાલુ બંધ. ત્રીજા સોકેટમાં ચાલુ બંધ, ચોથું સોકેટ છે ચાલુ બંધ, અને આપણું લાસ્ટ અને પાંચમું સોકેટ છે મિત્રો, ચાલુ અને બંધ. હવે તમે જોઈ શકો છો આપણું આ બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે આને બજારમાં સેલિંગ માટે મૂકી શકીએ છીએ મિત્રો. આમાં કંઈ બી નથી અને કોઈ પણ પ્રકારની મિસ્ટેક નથી, એટલે પરફેક્ટ જોજો અને પછી જ વાયરિંગ કરજો. અને છતાંય વાયરિંગ કરીને પછી પણ તમને મિસ્ટેક લાગતી હોય તો કોઈક આ કારીગરને દેખાડી દેવું, અથવા તો આપણી પાસે એક સિરીઝ જે આવે, જે સો વોલ્ટના લેમ્પમાં બનેલી સિરીઝ હોય, જે આ પ્રકારની હોય છે મિત્રો, એને પણ તમે એમાં ચેક કરી શકો છો. એટલે કંઈ પણ મિસ્ટેક હોય તો આ લેમ્પ ચાલુ થઈ જાય અને બતાવી દે ભાઈ ગડબડી છે તો લેમ્પ ચાલુ થશે. ગડબડી નહીં હોય તો આપણા પાવર સપ્લાય બરોબર હાલશે અને આપણો લેમ્પ આમાં ચાલુ થશે. તો ધન્યવાદ. આપના ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આપણી ચેનલને જોતા રહેજો. જય હિન્દ, નમસ્કાર.